હેલો, નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે મારા યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરીશું ગુજરાત સાહિત્ય અકાદમી ગાંધીનગર ખાતે આવેલી ભરતી વિશે. તો મિત્રો, પોસ્ટ છે સહાયક મહામાત્ર Gujarati, કોન્ટ્રાક્ચ્યુઅલ બેઝ ભરતી છે. જગ્યાની એક વેકેન્સી છે. પગાર ધોરણ છે 40,000 પર મંથ. વય મર્યાદા 35 યર્સ એટલે 35 વર્ષ સુધી. લાયકાત માંગેલી છે મિત્રો, અહીં માન્ય યુનિવર્સિટી Gujarati ભાષા સાથે અનુસ્નાતકની પદવી તમે ધરાવતા હોવો જોઈએ. અનુભવ અને અન્ય યોગ્યતાની વાત કરીએ મિત્રો, તો Gujarati ભાષા લખતા વાંચતા આવડતું હોવું જોઈએ. અલગ Gujarati ભાષામાં પ્રભુત્વ તમારું હોવું જોઈએ. સાહિત્ય વાતાવરણ, આધુનિક વલણો, સાહિત્યિક સંસ્થાઓનો Gujarati ભાષાના પ્રકાશનોથી માહિતગાર હોવો જોઈએ, બરાબર. સરકારી, અર્ધ સરકારી કચેરીમાં વહીવટનો કામનો અનુભવ ધરાવતાને અગ્રિમતા આપવામાં આવશે, બરાબર. અહીં શરતો આપેલી છે, બરાબર. ફિક્સ પગાર રહેશે તમારો. કરાર આધારિત 11 માસનું ઓપરેશન રદ થયેલ ગણાશે, બરાબર. તેમજ અહીં બીજી આપેલી છે માહિતી. પસંદગીની પ્રક્રિયાની વાત કરીએ મિત્રો, તો તમારી લેખિત પરીક્ષા રહેશે 50 ગુણની, કમ્પ્યુટર પ્રોફિશિયન્સી ટેસ્ટ 10 માર્કનો અને ઇન્ટરવ્યૂ 40 માર્કનું. ટોટલ 100 માર્ક્સના આધારે તમારું સિલેક્શન, 100 માર્ક્સનું પરીક્ષા રહેશે, તેના આધારે તમારું સિલેક્શન થશે, બરાબર. મિત્રો, આવેદન કરવા માટે સંપૂર્ણ ઓનલાઈન ભરી આવેદનપત્ર ઓનલાઈન તમારે ડાઉનલોડ કરી તેમાં માહિતી ભરી 8/8/2024 સુધીમાં અકાદમી અરજી ફોર્મ ખરી નકલ સ્પીડ પોસ્ટ, કુરિયર, રૂબરૂ પોસ્ટ મોકલવાની આપવાની છે, બરાબર. મિત્રો, જગ્યા ભરવા ગુજરાત સાહિત્ય અકાદમી ગાંધીનગર આખરી રહેશે. તો મિત્રો, આની વેબસાઇટ પર જઈને તમે તમારી જે ફોર્મ ડાઉનલોડ કરવાનું રહેશે, તેમાં પૂરી માહિતી ભરી, તેમાં સર્ટિફિકેટ જોઈન્ટ કરીને તમારે સ્પીડ પોસ્ટ કરવાનું રહેશે સાહિત્ય અકાદમીના જે એડ્રેસ આપેલું છે તમને તેના ઉપર, બરાબર. મિત્રો, વધુ માહિતી માટે તમે વેબસાઇટ પ્રિફર કરી શકો. વેબસાઇટ તમને ડિસ્ક્રિપ્શનમાં પ્રોવાઈડ કરીશું, બરાબર. મિત્રો, તો વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં બતાવજો અને આવા જ પ્રકારના નવા નવા ભરતીના વિડીયો આપણી ચેનલમાં આવતા હોય છે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you.